DNTV, a leading local news channel of Vadodara.
સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન અને શિવજી કી સવારી ફાઉન્ડેશન દ્વારા વડોદરા શહેરમાં જે હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ નાના ભૂલકાઓ હતા તેમના પરિવારને 1 લાખના ચેકને સુપરત કરવામાં આવ્યો છે. મોટનાથ તળાવમાં સર્જાયેલ બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 14 મૃતકોના સ્વજનોની વહારે શિવ પરિવાર આવ્યો છે. 14 મૃતકો માટે શિવ પરિવાર દ્વારા મૃતક દીઠ 1,01,000ની સહાય જાહેર કરાઈ છે. તેમજ આગામી તારીખ 22મીને અનુલક્ષીને શિવ પરિવાર દ્વારા આયોજિત કરાયેલા તમામ કાર્યક્રમો રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, ક્રેડાઈના પ્રમુખ મયંક પટેલ, બીસીસીઆઈના હિમાંશુ પટેલે મૃતક બાળકોના પરિવારને રૂપિયા 1,01,000નો ચેક આપવામાં આવ્યો હતો. રામપુરા વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું હતું કે આ ઘટનાના જવાબદાર તમામ આરોપીઓને કે ચમરબંધીને છોડવામાં આવશે નહીં.
યોગેશ કાકા સાથે ભગવાન સર્વેશ્વર મહાદેવ. મૃતકના જે પરિવારજનો છે તેઓને આર્થિક સહાય. નમસ્કાર સાહેબ. અને પરિવારો પર ક્રેડાઈના હેમંતભાઈ પટેલ, બીસીસીઆઈ અધ્યક્ષ હિમાંશુભાઈ સહિત.
આ સાયરા શોકત છે, કઈ નામ વાંચો ને નીચે.
18 જાન્યુઆરી હરણી ખાતે જે તલાવમાં દુઃખદ બનાવ બનેલો, એમાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓના મોત થયેલા. 19 તારીખે અમે જે જાહેરાત કરેલી પ્રેસ કોન્ફરન્સમાં કે શિવ પરિવાર દ્વારા મૃત બાળકોને અને 2 શિક્ષિકાઓને અમે 1 લાખ રૂપિયા, 1,01,001 આપવાનું જે નક્કી કરેલું, આજે આ ચેકો આપવાનું અમારા શિવ પરિવાર દ્વારા શરૂ કર્યું છે અને જે દોષિતો હશે એને છોડવામાં નહીં આવે.
શિવ પરિવાર અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટ, શિવ પરિવારના વડીલ શ્રી યોગેશભાઈ, શ્રી મયંકભાઈ અને સાથે ટીમના તમામ સદસ્યો આજે આ તમામ 14 જે ડૂબી ગયેલા લોકો છે એમના પરિવારને સાંત્વના પાઠવવા આવ્યા છીએ અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન 1,01,001નો એમને સહાયનો ચેક અર્પણ કરવા આવ્યા છીએ આજે અમે.
જે રીતે આજે બહુ ગંભીર જે ઘટના બની છે, દુઃખદ ઘટના, એક સાથે 14 લોકોના મૃત્યુ થયા છે. આશાસ્પદ બાળકો અને ટીચરો સાથે થઈને 14 લોકોના જે મૃત્યુ થયા છે, ઘણી આઘાતજનક ઘટના છે. અને શિવ પરિવાર હંમેશા વડોદરાની જ્યારે કોઈ પણ કપરી પરિસ્થિતિ હોય કે કોઈ મહામારી હોય, શિવ પરિવાર કાયમ જ વડોદરાવાસીઓ માટે એક સંવેદના સાથે રહેલું છે. એટલે અમે અમારી ફરજના ભાગરૂપે આ 14 જે મૃતકો છે એના પરિવારને શિવ પરિવાર દ્વારા સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન તરફથી 1,01,000ની જે સહાય જાહેર કરેલી હતી, એ સહાય રાશિ આજરોજ બધાના અકાઉન્ટ અને તમામ વસ્તુના વેરિફિકેશન પછી કલેક્ટર ઓફિસમાંથી ટોટલ વિગતો મેળવી અને આજરોજ આ ચેકો બધાને સહાયના રાશિના ચેકો આજે આપવાનું માટે થઈને નીકળ્યા.